જય શ્રી krishna બધાને. લાઈવ સત્સંગ લાઈવ ચેટમાં pustimarg satsang setu બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. સુધા ધારા સત્સંગમાં ધારા 151 છે, આશ્રય અન્યાશ્રય. એક વખત આપશ્રી આજ્ઞા કરી કે આશ્રય અને અન્યાશ્રયનો આધાર મન ઉપર છે. ઉપરની ક્રિયા જોઈ અને તેનો નિર્ણય ન થઈ શકે. પ્રસંગોપાત કોઈ અન્ય દેવના મંદિરમાં જવાનું થાય અને વિવેક પૂરતા હાથ જોડીએ તો તેથી કંઈ અન્યાશ્રય કર્યો ન કહેવાય. અન્યાશ્રય તો ત્યારે થાય કે તે દેવમાં પૂજ્ય બુદ્ધિ રાખી સ્વાર્થ વૃત્તિથી તેનું સેવન કરવામાં આવે. એક દ્રષ્ટાંત કહ્યું કે શ્રી ગુસાઈજીના સેવક ગણેશ વ્યાસ એક વખત શ્રીનાથજીની સામગ્રી લેવા માટે બાજુના શહેરમાં ગયા અને ત્યાંથી બધી ચીજ વસ્તુઓ ખરીદી એક ગાડું ભાડે કરી તેમાં બધી સામગ્રી ભરીને શ્રીનાથ દ્વારા આવવા માટે ચાલ્યા. રસ્તામાં ચાલતા ચાલતા એક જગ્યાએ આવ્યા ત્યાં અકસ્માત ગાડું અટકી ગયું. ત્યારે ગાડાવાળાએ કહ્યું કે વ્યાસજી, ગાડું તો હવે નહીં ચાલે. વ્યાસજીએ કારણ પૂછતા ગાડાવાળાએ કહ્યું કે અહીં ભૈરવનું સ્થાન છે, ભૈરવનું સ્થાન છે અને જો તેને શ્રીફળ વધેરો તો જ ગાડું આગળ ચાલશે, નહીં તો નહીં ચાલે. વ્યાસજીએ કહ્યું કે શ્રીફળ વધેરો તો ગાડું આગળ ચાલશે, નકર નહીં ચાલે. તો એક શું બે શ્રીફળ વધેરી દઈએ, એમ કરીને બે શ્રીફળ વધેર્યા એટલે ગાડું ચાલતું થયું. આ પ્રકાર જોઈ ને સાથેના વૈષ્ણવને સંદેહ થયો. વ્યાસજીએ અન્યાશ્રય કર્યો. પછી તે વૈષ્ણવે નાથદ્વારા આવી પછી શ્રી ગુસાઈજીને બધી વાત કરી અને પૂછ્યું કે કૃપાનાથ, આ અન્યાશ્રય કર્યો ન કહેવાય? ત્યારે ગુસાઈજીએ ગણેશ વ્યાસને બોલાવીને કહ્યું કે તે અન્યાશ્રય કેમ કર્યો? ત્યારે ગણેશ વ્યાસે જવાબ દીધો કે મહારાજ, મેં અન્યાશ્રય નથી કર્યો, પણ ભૈરવને ફક્ત મજૂરી જ દીધી છે. જો ગાડું ન ચાલે તો મજૂરો કરવો પડે અને તેની મજૂરી 5 રૂપિયા ચૂકવવી પડે. જ્યારે ભૈરવને શ્રીફળ વધેરવામાં 5 પૈસા જ બેઠા. એટલે મેં તો સસ્તી મજૂરીથી કામ કરાવ્યું છે અને આ રીતે ઓછી મજૂરીથી કામ થતું હોય તો પૈસા વધારે શા માટે આપવા જોઈએ? આમાં અન્યાશ્રય કઈ રીતે થાય તે મને આપ સમજાવો. કહેવાનો આશય એ છે કે આશ્રય અન્યાશ્રય મનની વૃત્તિ ઉપર આધાર રાખે છે. ત્યારબાદની ધારા 152મી છે, આત્મનિવેદનની ભક્ત કોણ?
એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે એક ભાઈએ અમોને પૂછ્યું કે આત્મનિવેદન તો બલિરાજાએ કર્યું હતું, પણ તે તો થઈ ગયો, હવે એવો કોઈ ભક્તો હશે? ત્યારે અમે તે ભાઈને કહ્યું કે હા, એવા ભક્તો આજે છે અને તે પણ અમારા ઘરમાં જ છે. ત્યારે તે ભાઈ આશ્ચર્ય અનુભવવા લાગ્યા કે અમારા ઘરમાં તો એવો કોઈ ભક્તો નથી. ત્યારે અમે કહ્યું, ભાઈ, તમારા ઘરમાં તમારી માતા છે, તમારી પિતા છે, તમારી બહેન છે, તે બધા શું આત્મનિવેદની નથી? સ્ત્રીઓ પોતાના માતા પિતા, બંધુ સ્વજન ઘર છોડીને પતિના ઘરે જાય છે અને પતિની આજ્ઞાકારિણી થઈને રહે છે. પોતાના મહામૂલા દેહ સુદ્ધાનું પણ પોતાના પતિને સમર્પણ કરે છે અને આ આત્મનિવેદન નહીં તો બીજું શું કહેવાય? ત્યારે એક બલિ હતો. અત્યારે તો ઘરે ઘરે માતાઓ અને બહેનો છે અને તે બધી આત્મનિવેદની જ છે. ત્યારબાદની ધારા છે 153મી, વિષયો ક્યારે છૂટે? એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે સંસારના વિષયો વિષ જેવા છે, માટે તેને ત્યજવા જોઈએ. વિષયોમાં જે આસક્તિ છે તે જ વિષ છે. વિષયોમાં વિષ બુદ્ધિ થાય તો તે સહજમાં છૂટી જાય. આપણે કોઈને કહેવું પડતું નથી કે તમે વિષ ખાતા નહીં, કારણ કે દરેક જાણે છે કે વિષ ખાવાથી મરી જવાય, તેથી કોઈ વિષ ખાતું નથી. તેવી રીતે વિષયોમાં આ વિષ છે એવી બુદ્ધિ થાય તો તેને કહેવું ન પડે કે તમે વિષયનો ત્યાગ કરો, વિષયોને આપમેળે જ છોડી દો. વિષ બુદ્ધિ થવાથી જ વિષયોમાં વૈરાગ્ય જાગે, પણ વિષયોમાં વિષ બુદ્ધિ ન થાય અને વિષયો છૂટી ન શકે તો શું કરવું? એનો ઉપાય આપણે શ્રી મહાપ્રભુજી બતાવે છે કે સંસાર વેશ દૃષ્ટાના ઇન્દ્રિયાણી હિતાય વે કૃષ્ણસ્ય સર્વ વસ્તુની ભૂમ્ન ઈશસ્ય યોજયતે. અર્થાત સંસારના આવેશથી દુષ્ટ ઇન્દ્રિયોના હિતને માટે સર્વ પદાર્થોનો ભગવાનમાં વિનિયોગ કરવો અને પ્રસાદ તરીકે ગ્રહણ કરવાથી તે વિષયો બાધ નહીં કરે. ભગવાનને સમર્પણ કરવાથી તે વિષયો પણ નિર્દોષ બની જાય છે.
ત્યારબાદ વાણીનો દુર્વ્યય ન કરવો. આપસે આજ્ઞા કરેલી છે કે વાણી અને પાણી મફત છે, છતાં તેનો દુર્વ્યય ન કરવો. ત્યારબાદની ધારા છે કે 155 મહાપ્રભુજીનો અનન્ય આશ્રય કેમ કરવો? એક વખત આપશ્રી આજ્ઞા કરી કે પૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિ કેવળ શ્રી મહાપ્રભુજીની કૃપાથી જ થાય છે અને શ્રી મહાપ્રભુજીની કૃપા એઓ શ્રીને અનન્ય આશ્રય કરવાથી જ થાય છે. પૂર્ણ પુરુષોત્તમને પ્રાપ્ત કરવામાં જીવનું કોઈ સાધન કામ લાગતું નથી. ભગવાનને પ્રાપ્ત કરવાના સાધનો વેદાદિકમાં બતાવ્યા છે, પણ તે સાધનોથી પૂર્ણ પુરુષોત્તમ પ્રાપ્ત ન થાય. વેદમાં કર્મ, જ્ઞાન અને ભક્તિ આ ત્રણ માર્ગનો ઉપદેશ કરવામાં આવ્યો છે. તેમાં સકામ કર્મથી તો સ્વર્ગાદિક લોકની જ પ્રાપ્તિ થાય છે અને નિષ્કામ કર્મો કરે તો આત્મસુખરૂપી ચિત્ત શુદ્ધિ થાય, પણ ભગવાનની પ્રાપ્તિ થતી નથી. અને જ્ઞાનથી મોક્ષ મળે, પણ બહુ જન્મને અંતે મળે. બહુના જન્માન તે જ્ઞાનવાનમ પ્રપદ્યંતે. મોક્ષ એટલે અક્ષર બ્રહ્મમાં લઈ થઈ જવો તે મોક્ષ, તે જ્ઞાનનું ફળ છે. પણ જ્ઞાનથી ભગવાન તો ન જ મળે અને મર્યાદા ભક્તિથી એટલે કે સાધનાત્મક નવધા ભક્તિ પણ પૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિ ન થાય. આ ભક્તિ મર્યાદા ભક્તિ કહેવાય છે. તેનું અંતિમ ફલ મુક્તિ છે. શ્રી મહાપ્રભુજી આ ત્રણેય માર્ગને માટે આજ્ઞા કરે છે કે કલો ભક્ત્યાદિ માર્ગાદિ દુસાધ્યા ઇતિ મે મતિઃ. અર્થાત આ કલીમાં ભક્તિ આદિ માર્ગો દુસાધ્ય બની ગયા છે, તેથી તે માર્ગોના અનુસરણથી ફલ પ્રાપ્ત થવું દુસાધ્ય છે. પુરુષોત્તમને માટે કહેવામાં આવ્યું છે કે નાયમાત્મા પ્રવચને ન લભ્ય ન મેઘયા બહુનામ શ્રુતેન. આ આત્મા ભગવાન પ્રવચનથી મળતો નથી કે નથી મળતો બહુ બુદ્ધિથી એટલે કે પંડિતાઈથી, તેમજ તે બહુ શાસ્ત્રો સાંભળવાથી પણ નથી મળતો, તો પછી કઈ રીતે મળે છે? એમ કોઈ પ્રશ્ન કરે તો કહે છે કે યમે વૈશ્વૃણુતે તેન લભ્ય, અર્થાત તે આત્મા ભગવાન જેનું વર્ણન કરે છે તેને જ તે પ્રાપ્ત થઈ શકે. આ જીવ મને પ્રાપ્ત થાવો એવી ઈચ્છા ભગવાન કરે ત્યારે જ તે જીવ ભગવાનને પ્રાપ્ત કરી શકે.
આ રીતે ભગવાનની જીવનું વરણ કરવાની ઈચ્છાથી જ પોતાના મુખારવિંદ રૂપ શ્રી મહાપ્રભુજીને આપે ભૂતલ ઉપર પ્રકટ થઈ ને બ્રહ્મ સંબંધ દ્વારા જીવોને શરણે લઈ શ્રીનાથજી સ્વીકાર કરે છે. તેથી મહાપ્રભુજીના અનન્ય આશ્રયથી જ પૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિ થાય છે, બાકી બધું વિડંબના માત્ર છે. ત્યારબાદની ધારા છે 156, દેવી જીવનમાં બાધક. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે વૈષ્ણવોએ મિથ્યા ધ્યાન, મિથ્યા ક્રિયા અને મિથ્યા વાણીનો ત્યાગ કરવો, કારણ કે આ ત્રણેય દેવી જીવન જીવવામાં બાધક થાય છે. મિથ્યા ધ્યાન એટલે ભગવાનના સ્વરૂપ સિવાય અન્ય પદાર્થોનું ચિંતન કરવું તે. મિથ્યા ક્રિયા એટલે ભગવાનની સેવા સંબંધ વિનાની ક્રિયા કરવી તે, અને મિથ્યા વાણી એટલે ભગવત સંબંધ વિનાનું બોલવું તે. ભગવાનના સંબંધ વિનાની વાણી બોલવાથી એક તો ભગવત નામ છૂટે અને બીજો મુખરતા દોષ થાય. ભગવાનની સેવા છોડીને બીજા કાર્યો કરવાથી સેવામાં પ્રતિબંધ આવે અને ભગવાનને સિવાય અન્ય ચિંતન કરવાથી બહિર્મુખતા આવે. માટે વૈષ્ણવોએ આ ત્રણેયનો સમજીને ત્યાગ કરવો જોઈએ. ત્યારબાદની ધારા છે 157મી, ભક્તિમાં બલતાની આશા ન રાખવી. એક વખત હીરાભાઈ તજાવાળા કોઈ સગાને ત્યાં શ્રીમદ ભાગવત સપ્તાહ હતી, એમાં આપશ્રીને પધરાવ્યા હતા. આપશ્રી સાથે હું સંગ્રાહક પણ ગયો. ત્યાં વ્યાસપીઠ ઉપર વિષ્ણુભાઈ વેણીભાઈ ભટ્ટ બેઠા હતા. વિષ્ણુભાઈ વિનંતી કરી આદર સહિત આપશ્રીને વ્યાસપીઠ ઉપર પધરાવ્યા. કથામાં સાંદીપની ઋષિના આશ્રમે ભગવાન શ્રી કૃષ્ણ વિદ્યા ભણવા પધાર્યા હતા તે પ્રસંગ ચાલતો હતો. તેથી આપશ્રીએ તે કથાના અનુસંધાનમાં વચનામૃત કર્યા. આગળના સમયમાં વિદ્યાર્થીઓ ઋષિ મુનિઓના આશ્રમોમાં વિદ્યા સંપાદન માટે જતા. ઋષિ મુનિઓ વિના વેતન વિદ્યા ભણાવતા અને વિદ્યાર્થીઓને પોતાના પુત્ર સમાન ગણી ને પ્રેમથી વિદ્યા ભણાવતા અને વિદ્યાર્થીઓ પણ પોતાના ગુરુને પોતાની શક્તિ અનુસાર ગુરુ દક્ષિણા આપતા. ભગવાન શ્રી કૃષ્ણ સાંદીપની ઋષિના આશ્રમમાં વિદ્યા ભણવા ગયા હતા. એક વખત 64 વિદ્યા ભણ્યા હતા. પછી જ્યારે ઘરે પધારવા નીકળ્યા ત્યારે ભગવાને પોતાના ગુરુને નમ્રતાથી કહ્યું કે આપની કૃપાથી હું 64 વિદ્યા ભણ્યો, તેનો બદલો તો હું વાળી શકું તેમ નથી, પણ મારે કંઈક ફૂલ પાખડી રૂપમાં આપને ગુરુ દક્ષિણા દેવી છે.
તેથી આપ મને આજ્ઞા કરો કે મારે આપને શું આપવું? ભગવાન અહીં વિદ્યાર્થીનો આદર્શ રજૂ કરે છે. વિદ્યાર્થીઓએ ગુરુ સમક્ષ કેમ બોલવું? ત્યારે સાંદીપની બોલ્યા, પ્રભુ મારે તો કંઈ નથી જોઈતું. કારણ કે સાંદીપની જ્ઞાની ભક્ત હતા અને એટલો સમય ભગવાન પોતાની પાસે ભણ્યા, તેથી તેમને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું હતું. તે સમજી ગયા હતા કે કૃષ્ણ સાધારણ મનુષ્ય નથી, પણ સાક્ષાત ઈશ્વર છે. આપને હું શું વિદ્યા ભણાવવાનો, પણ આપે કૃપા કરી મને ગુરુ તરીકે પસંદ કર્યો અને એમાં જ બધું મળી ગયું અને એમ હું માનું છું. હું તો આપની ભક્તિ ચાહું છું, બીજું મારે કંઈ ન જોઈએ. ત્યારે ભગવાને કહ્યું, ભલે તમારે કંઈ ન જોઈતું હોય તો પણ આપની પત્નીને કંઈ ઈચ્છા હોય તો પૂછો. ત્યારે ઋષિએ પોતાની પત્નીને પૂછતા તેમણે ભગવાનને કહ્યું, મારો પુત્ર સમુદ્રમાં નાવા ગયો હતો, તેને સમુદ્ર તાણી ગયો છે, તે તો પુત્રને આપ સમુદ્ર પાસેથી લાવી આપો. ઋષિ પત્નીએ આ માંગણી ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થવાથી જ કરેલી છે, નહીં તો ઘણા સમય પહેલા તણાઈ ગયેલા બાળકને પાછો કેમ લાવી શકાય? પણ ભગવાન કૃષ્ણ છે, તેથી જરૂર લાવી શકશે એ માનીને જ આ માંગણી કરી. આ પ્રસંગ આપશ્રીએ રૂપકથી સમજાવ્યો કે સાંદીપની જીવ છે અને તેમની પત્ની બુદ્ધિ છે. જીવનો સહજ ધર્મ ભગવાનની ભક્તિ કરવાનો છે, પણ બુદ્ધિ તેમાં સ્વાર્થ શોધે છે. ભક્તિ કરનારાઓએ બુદ્ધિને આધીન ન બનવું, નહીં તો બુદ્ધિ ભક્તિને સ્વાર્થી બનાવી દેશે. ભક્તિ એટલે પ્રેમ, અને પ્રેમમાં આપવાનું જ હોય છે, કોઈ પણ પ્રકારની બદલાની આશા રખાતી નથી. દયારામભાઈએ માગ્યું કે વિના લાલચનું લાલ મુને વાલ અવિચળ આપો રે, પણ બુદ્ધિ ભક્તિને સકામ બનાવી દે છે. અહીં સાંદીપની તો વિદ્યા પ્રેમથી વિદ્યા ભણાવી અને બદલીમાં કંઈ ન માગ્યું, પણ ગુરુપત્નીએ પુત્ર માગ્યો. ભગવાન તો લૌકિક માગે તે તો પણ તે પણ આપે, પછી ભક્તિનું મુખ્ય ફળ ન મળે. ગુરુપુત્રને લેવા માટે ભગવાન સમુદ્ર તટ પધાર્યા અને સમુદ્રને બોલાવી ગુરુપુત્રની માંગણી કરી. ત્યારે સમુદ્રએ કહ્યું કે બ્રાહ્મણ પુત્ર મારી પાસે નથી, પણ શંખાસુર નામનો દૈત્ય મારા જલમાં રહે છે, તેમણે તે પુત્રનું ભક્ષણ કર્યું છે. પછી ભગવાને શંખાસુરને મારીને તેનું પેટ ચીર્યું, પણ તેમાંથી પુત્ર નીકળ્યો નહીં. એટલે ભગવાન યમલોકમાં પધાર્યા અને યમને બોલાવી પુત્રની માંગણી કરી. ત્યારે યમરાજાએ બ્રાહ્મણના પુત્રનો જીવ હતો તે ભગવાનને આપ્યો.
ભગવાને તેનો મૂળ દેહ જે પંચ મહાભૂતનો હતો તે ઉત્પન્ન કરી તેમાં તે જીવને પ્રવેશ કરાવી પોતાની સાથે લઈ ગયો અને ગુરુ પત્નીને આપ્યો. આ કાર્ય ભગવાન સિવાય બીજો કોઈ પણ દેવ ન કરી શકે, કારણ કે માણસના મૃત્યુ પછી તેનો પંચ મહાભૂતનો દેહ તેનો મૂળ કારણમાં એટલે કે પૃથ્વી તત્વમાં, પૃથ્વી તત્વ અને જલ તત્વ, જલ તત્વમાં એવી રીતે આકાશ, તેજ, વાયુ વગેરે તત્વો જુદા જુદા પાડી અને પોતાના મૂળ તત્વમાં મળી જાય છે. એમાંથી તે તે તત્વોને પાછા જુદા પાડવા એ ભગવાન સિવાય બીજા કોઈને ન થઈ શકે. ભગવાને બ્રાહ્મણ પુત્રનો પ્રથમનો જે દેહ હતો તે જ દેહ પાછો ઉત્પન્ન કરી તેમાં જીવનો પ્રવેશ કરાવી અને ગુરુ પત્નીને આપ્યો. આ પ્રકારે ગુરુ દક્ષિણા આપી ભગવાન પોતાના ઘેર પધાર્યા. ઉપર મુજબ શ્રીમદ ભાગવત ઉપર આપશ્રીએ ઘણા વચનામૃત કર્યા હતા. શ્રી વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઈક શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને વધુ ને વધુ શેર કરજો, જેથી બધાને આનો લાભ મળી રહે. અને મારા વાલા મિત્રો, યુટ્યુબર ફેમિલી, પ્લીઝ સપોર્ટ કરો. રોજ આપણે લાઈવ આવીએ છીએ, તો પ્લીઝ બધા લાઈવ આવો, સત્સંગમાં મજા આવશે. તમારો સપોર્ટ મળશે તો આપણે આગળ વધી શકીશું. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે કાલે બધા જ આવી જશો.